ખંભાળિયા પાંચ હજારથી છ હજાર બસો ત્રીસ થરાટ પાંચ હજાર ચારસોથી છ હજાર ત્રણસો રાધનપુર પાંચ હજાર એકસોથી છ હજાર બસો સાઠ ઉંઝા પાંચ હજાર ચારસો એંસીથી સાત હજાર બસો સિત્તેર વાંકાનેર પાંચ હજાર પચાસથી છ હજાર ત્રણસો પચાસ કાલાવડ ત્રણ હજાર નવસો સાઠથી પાંચ હજાર સાતસો પંચાણું ગોંડલ પાંચ હજાર એકાવનથી છ હજાર બસો એક્યાસી નેનાવા ચાર હજાર છસો એકવીસથી છ હજાર બસો એકવીસ જૂનાગઢ ચાર હજારથી પાંચ હજાર આઠસો ત્રીસ પાટણ છ હજાર એક થી છ હજાર એક પાટડી પાંચ હજાર એકસો થી છ હજાર હળવદ પાંચ હજાર નવસો થી છ હજાર ત્રણસો છોતેર બોટાદ નવ હજારથી એક હજાર ત્રેપન સાવરકુંડલા પાંચ હજાર બસો થી પાંચ હજાર બસો હારીસ પાંચ હજાર બસો થી છ હજાર બસો જસદણ ચાર હજાર પાંચસો થી છ હજાર ચારસો ધાંગધ્રા છ હજાર એકસો એકથી છ હજાર એકસો એક રાપર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો સમી પાંચ હજાર પાંચસોથી છ હજાર એકસો રાજકોટ પાંચ હજાર પાંચસોથી છ હજાર ત્રણસો પોરબંદર પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો મોરબી ચાર હજાર છસો સાઠથી છ હજાર એકસો તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો